Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્યાવીસ જાન્યુઆરી અને મંગળવાર. કપાસની બજારની વાત કરીએ તો ઘરેલું બજારની વાત કરીએ, વિદેશી બજારની વાત કરીએ, બ્રાઝિલમાં કેટલું વાવેતર થયું તેની વાત કરીએ. અમેરિકન વાયદો ઉછળશે, આજે ઘટ્યો છે પણ તેવી નિષ્ણાતો વાતો કરી રહ્યા છે, એની વાત કરીશું. મિત્રો, બજારમાં આજે પણ ઢીલું ખુલશે, કાલે પણ ઢીલું ખુલ્યું હતું. કપાસિયા ખોળ તૂટ્યા છે. અને બીજું મિત્રો કે જ્યારે જ્યારે બજાર વધવાની હોય ત્યારે પણ તૂટીને પછી વધે છે. આવકો ચેક થશે, બજાર તૂટશે, આજે પણ પાંચ દસ તૂટશે, ત્યાર પછી પછી મૂવમેન્ટ પકડશે એવું લાગી રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે તે જણાવજો. મને ચાર બજારના બધાના અનુભવ છે, જ્યારે ચડવાનું હોય કોમોડિટી બજાર ત્યારે પણ તૂટીને ચડે છે. તમને શું લાગે છે તો કોમેન્ટમાં જણાવજો. પહેલાં ભારત, આખા ભારતની આવક જોઈ લઈએ તો ઉત્તર ભારતમાં બાર હજાર ગાંસડી આવ્યો, ગુજરાતમાં ત્રીસ હજાર પાંચસો ગાંસડી આવ્યો, મહારાષ્ટ્રમાં સાઠ હજાર ગાંસડી આવ્યો, મધ્યપ્રદેશમાં બાર હજાર બસો ગાંસડી આવ્યો, કર્ણાટકમાં બાર હજાર પાંચસો ગાંસડી, તેલંગાણામાં ત્રેવીસ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં સાત હજાર ગાંસડી, તમિલનાડુમાં બારસો ગાંસડી, ઓરિસ્સામાં પંદરસો ગાંસડી. કુલ આખા ભારતમાં એક લાખ ઓગણસાઠ હજાર નવસો ગાંસડીની આવક થઈ સોમવારે અને રજા હતી, આપણે પણ સમજીએ છીએ. રૂની બજારમાં ધીમો ઘટાડો હોવાથી કપાસના ભાવમાં પણ કાલે વધુ રૂપિયા દસથી પંદરનો ઘટાડો. તો આગળ ઉપર રૂની બજારમાં ઘરાકી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. સરકારી ખરીદી હવે પૂરી થવામાં છે અને ખુલ્લા બજારમાં જો વેચવાલી વધશે તો બજારો હજી પણ નીચે આવી જાય તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં સત્યાવીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં સાત હજાર મણ, અમરેલીમાં ત્રણ હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સવાસો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પાંત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડની પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પંચોતેરથી ચૌદસો ચાલીસ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની તેર હજાર મણની આવક હતી. રૂની બજારમાં ઘટાડો હતો. દેશમાં રૂની આવક આજે એક લાખ સાઠ હજાર ગાંસડીની થઈ હતી. ભાવમાં ભાવ રૂપિયા સો ઘટ્યા હતા. રૂની તુલનાએ કપાસિયા અને ખોળની બજારમાં ભાવ નરમ રહ્યા હતા, રૂપિયા પચીસ ઘટી ગયા હતા. ખોળના ભાવ હજી પણ નીચા આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં સંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠમાં એકની શરતેના ભાવ રૂપિયા એકસો ઘટી રૂપિયા ત્રેપન હજાર બસોથી ત્રેપન હજાર પાંચસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા અઢીસો ઘટી ખાંડીના ચાલીસ હજાર પાંચસોથી ચાલીસ હજાર આઠસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા આડત્રીસ ઘટી છવ્વીસો એક્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના રૂપિયા પંદરસો પચાસ, સુગર બારદાનના પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા ચૌદસો પંચોતેરથી પંદરસો પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પચાસથી છસો સાઠ હતા અને કડીમાર છસો એંશીથી છસો નેવું હતા. સીસીઆઈએ સોમવારે સતત પાંચમા દિવસે ભાવ યથાવત રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા એકાવન હજાર નવસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ ત્રેપન હજાર ત્રણસો અને અઠ્યાવીસ એમએમ રૂના ભાવ એકાવન હજાર સાતસો ઓફર કર્યા હતા. સીસીઆઈએ સોમવારે ત્રણસો ગાંસડી વેચી હતી, જેમાં મિલોએ બસો ગાંસડી અને ટ્રેડર્સોએ એકસો ગાંસડી ખરીદી હતી. ન્યૂયોર્ક કોટન વાયદો ખુલ્યો ત્યારે વધ્યો હતો, પણ પછી ઝીરો પોઈન્ટ પચીસ સેન્ટ ઘટી અને સડસઠ પોઈન્ટ છત્રીસ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ટ્રમ્પની ચાઇનીઝ પ્રોડક્ટ ઉપર ટેરિફ વધારો લાગુ પડે તે પહેલાં અમેરિકન રૂની નિકાસમાં ઉછાળા અને અમેરિકન ડોલરની મંદીથી ન્યૂયોર્ક રૂ વાયદો આગામી આઠથી દસ દિવસમાં બેથી અઢી સેન્ટનો ઉછાળો આવવાની અમેરિકન નિષ્ણાતો આગાહી કરી રહ્યા છે. ન્યૂયોર્ક રૂ વાયદો ગત સપ્તાહના અંતે શુક્રવારે ઘણો વધ્યો હોય, આખા સપ્તાહ દરમિયાન વધ્યો હતો. બેન્ચમાર્ક વાયદો ઝીરો પોઈન્ટ એક ટકા અને મે વાયદો ઝીરો પોઈન્ટ છ ટકા વધ્યો હતો. જોકે ચીનના રૂ અને કોટનની વાયદા ગત સપ્તાહે ઘટ્યા હતા, પણ સોમવારે વધ્યા હતા. ચીનના રૂ વાયદા ઝીરો પોઈન્ટ સત્યોતેરથી ઝીરો પોઈન્ટ એક્યાસી ટકા અને કોટનિયન વાયદા ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઘટ્યા હતા. જોકે બેન્ચમાર્ક કોટનિયન વાયદો ગત સપ્તાહે ઝીરો પોઈન્ટ એકોતેર ટકા વધ્યો હતો. હવે ચાલુ સપ્તાહના અંતથી ચીના રૂ ચીનના રૂ અને કોટનિયન વાયદા દસ દિવસ માટે બંધ રહેશે. અમેરિકન રૂ માર્કેટના નિષ્ણાતો આગામી આઠથી દસ દિવસમાં ન્યૂયોર્ક રૂ વાયદામાં એક ઉછાળો જોઈ રહ્યા છે. આ ઉછાળો બેથી અઢી સેન્ટથી વધુ નહીં હોય. અમેરિકન ફેડના ચાલુ સપ્તાહના અંતે યોજાનારી મિટિંગમાં વ્યાજદર યથાવત રહેવાની ધારણા છે, પણ બેંક ઓફ જાપાને વ્યાજદર વધાર્યા હોય ડોલર પર દબાણ વધતા ડોલર ઇન્ડેક્સ એકસો નવ પોઈન્ટથી ઘટી એકસો સાત પોઈન્ટે એક મહિનાની નીચી સપાટીએ પહોંચ્યો હતો. ચીન પહેલી ફેબ્રુઆરીથી કદાચ ટ્રમ્પ વધારાની ટેરિફ પણ લાગુ કરી શકે છે. આથી જાન્યુઆરીના છેલ્લા બે સપ્તાહમાં અમેરિકન રૂની નિકાસમાં સારો એવો ઉછાળો જોવા મળી શકે છે. ચાલુ સપ્તાહે ગુરુવારે જાહેર થનારા નિકાસના ડેટામાં મોટો વધારો થવાની શક્યતા એ તેની અસર ન્યૂયોર્ક રૂ વાયદામાં બેથી અઢી સેન્ટનો ઉછાળો આવવાની શક્યતા નિષ્ણાતો બતાવી રહ્યા છે.
બ્રાઝિલમાં કપાસનું વાવેતર હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ત્રેવીસમી જાન્યુઆરી સુધીમાં બેતાલીસ ટકા કપાસનું વાવેતર સંપન્ન થઈ ચૂક્યું છે. બ્રાઝિલનો સૌથી વધુ કપાસ ઉગાડતા મોટોગ્રોસા અને ડિસિઓલોમાં અનુક્રમે ઓગણત્રીસ અને અઠ્ઠાણું ટકા કપાસનું વાવેતર થઈ ચૂક્યું છે. બીજા ક્રમના બહિયામાં ચુમ્મોતેર ટકા અને ગેઇસમાં ચોર્યાસી ટકા વાવેતર પૂરું થઈ ચૂક્યું છે. પરાનામાં સો ટકા વાવેતર થઈ ચૂક્યું છે. બ્રાઝિલમાં હાલ કપાસના ઊભા પાક માટે સ્થિતિ એકદમ અનુકૂળ છે અને બ્રાઝિલમાં ચાલુ વર્ષે વાવેતર અને ઉત્પાદન બંને વધવાની આગાહી અગાઉથી થઈ ચૂકી છે. બ્રાઝિલ ગયા વર્ષથી કપાસનું જીનિંગ ગયા વર્ષના કપાસનું જીનિંગ છન્નું ટકા થઈ ચૂક્યું છે. આથી જૂનો કપાસ હવે બહુ જ ઓછી માત્રામાં બાકી રહ્યો છે. બ્રાઝિલના રૂની નિકાસ જાન્યુઆરીના પ્રથમ ત્રણ સપ્તાહ દરમિયાન પંદર લાખ ગાંસડી એકસો સિત્તેર કિલોની નોંધાઈ હતી, જે ગયા વર્ષ કરતાં ચોરાણું ટકા વધુ હતી. અમેરિકન રૂની નિકાસ વધતા ન્યૂયોર્ક રૂ વાયદાની તેજીને પગલે સોમવારે ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા વધ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક માર્ચ વાયદો એકસો ત્રીસ યુઆન વધી તેર હજાર છસો પાંચ યુઆન અને મે વાયદો એકસો ત્રીસ યુઆન ઘટી તેર હજાર છસો ચાલીસ યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક વાયદો ચારસો યુઆન વધી વીસ હજાર એકસો સાઠ યુઆન અને મે વાયદો બસો સાઠ યુઆન વધી ઓગણીસ હજાર ચારસો ચાલીસ યુઆન પર બંધ રહ્યો હતો. મિત્રો, આપણે ઇન્ટરનેશનલ માર્કેટના ભાવ જોઈએ. ત્રણસો છપ્પન કિલોની ગાંસડી મુજબ શંકર સોના ત્રેપન હજાર ચારસો, ન્યૂયોર્કના મે વાયદા પ્રમાણે છેતાલીસ હજાર ત્રણસો બાણું, ચીનના માર્ચ વાયદા પ્રમાણે સત્તાવન હજાર બોતેર, પાકિસ્તાનના રૂના ભાવ ત્રેપન હજાર સાતસો નવ્વાણું, બ્રાઝિલના રૂના ભાવ સુડતાલીસ હજાર બસો એક અને કોટલુક ઇન્ડેક્સના બાવન હજાર છસો સત્યાવીસ. તો હવે બજાર નીચી થોડીક જાય રહેશે, પણ પછી ત્યાંથી ઉછળે એવી શક્યતા પણ ગણાય. તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી.